જય માતાજી મિત્રો, એચપી વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આપણે મંગળવાર હતો એટલે ટેબલી હનુમાનજી બેઠા છે, ત્યાં આગળ દર્શન કરવા જઈ રહ્યા છીએ. તો તમને ત્યાંનું લોકેશન બતાવશું અને હનુમાનજીના દર્શન કરશું. તો મિત્રો, આપણે ટેબલી મંદિરે જઈ રહ્યા છીએ, તો વ્લોગમાં જોડાયેલા રહેજો. ત્યાં આગળ તમને હું દર્શન કરાવીશ હનુમાનજીના. તો ચાલો મંદિરે.
The sky and summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfect. Is it really the end? Just so like a stranger, so far away from me.
તો મિત્રો, આપણે આવી ગયા છીએ દાદા હનુમાનજીના મંદિરે ટેબલી. તમે જોઈ શકો છો અહીંયાનું લોકેશન કેટલું સરસ છે. ફરવા આવવાનું ખૂબ જ મસ્ત સ્થળ છે. તો ટાઈમ મળે તો જરૂરથી દાદાના મંદિરે પધારજો અને તમને આગળ જઈને મંદિર બતાવો કે મંદિર કેવું છે.
મિત્રો, આપણે જ્યાં જવાનું હતું ટેબલી મંદિરે, તો આપણે ટેબલી મંદિરે આવી ગયા છીએ. તમે જોઈ શકો છો હનુમાનજીનું મંદિર અને આજુબાજુનું લોકેશન પણ તમે જોઈ શકો છો કે કેવું છે. અહીંયા ખરેખર બહુ મજા આવે એવી છે, તો તમે જરૂરથી મંદિરની મુલાકાત લેજો. મિત્રો, આપણે હનુમાનજીના પાછળના ગેટે આવી ગયા છીએ અને તમને અંદરથી મંદિર બતાવું કે કેવું છે, તો ચાલો મારી સાથે.
બોલો બજરંગ બલી કી જય. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા હનુમાન દાદા સાક્ષાત બિરાજ છે. તો અહીંયા જ્યારે પણ તમને ટાઈમ મળે તો તમે અહીંયા આગળ અચૂકથી દર્શન કરવા આવજો. તો આપણે આગળ વધીએ છીએ હવે. ભગવાન શંકરનું શિવલિંગ પણ અહીંયા ઉપસ્થિત છે. તમે જોઈ શકો છો મિત્રો, આ મંદિર, આજુબાજુની જગ્યા ખૂબ જ સરસ છે. રજાના દિવસે અહીંયા આવ્યા હોય તો દિવસ ક્યાં જતો રહે ખબર જ ના પડે. એટલા માટે આજે મંગળવાર હતો એટલા માટે હનુમાનજીના દર્શન કરવા આવ્યા. અહીંયા હવન કુંડ પણ છે.
તો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે અને હવે આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. તો મળીએ બીજા વ્લોગમાં અને તમે એને લોકેશન જોઈ શકો છો.